ધારી વન વિભાગ દ્વારા શિકાર પ્રવૃત્તિ કરતા એક ઈસમને ઝડપી પાડ્યો. ધારીના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલા ધારી શિકાર પ્રવૃત્તિઓ ડામવા માટે સૂચના આપેલી હોય, જે સૂચના અંતર્ગત મદદનીશ વન સંરક્ષક ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરએફઓ જ્યોતિબેન વાંઝાની સીધી દેખરેખ હેઠળ સરસિયા રેન્જના છતડિયા બીટમાં આરોપી સંતોષભાઈ જયંતિભાઈ સોલંકી, રહેવાસી લાખાપદરવાળાએ સસલા મારવા માટેની ઝાળ ગોઠવેલી હોય અને સસલાના શિકારની રાહમાં બેઠો હોય, ત્યારે વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટર એબી રાઠોડ તેમજ તેમના સહયોગી એનઆર પરમાર, ફોરેસ્ટ ગાર્ડ છતડિયા બીટ તેમજ ફોરેસ્ટ ગાર્ડ બીએલ વણકર દ્વારા સસલાના શિકારની પ્રવૃત્તિને અંજામ આપે તે પહેલાં જ તેને સસલા મારવાની જાળી સહિત રંગે હાથ ઝડપી લીધો હતો. આ બાબતને લઈ આરએફઓ જ્યોતિબેન દ્વારા જણાવેલ કે આ શિકારી પ્રવૃત્તિ કરતા ઈસમ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Reporter Damor Vanrajbhai, D T News Live twenty four, Dhari.